ભાઈ અને બહેનના પ્યારનું પ્રતીક એટલે રક્ષાબંધન. આ તહેવાર દરેક ભાઈ બહેન ધામધૂમપૂર્વક ઉજવતા હોય છે અને આ તહેવારના દિવસે દરેક બહેન પોતાના ભાઈના હાથે રાખડી બાંધી ઉજવતી હોય છે. ત્યારે રાખડી બનાવતા સખી મંડળોને રોજગારી મળી રહે તે હેતુથી મહાનગરપાલિકા દ્વારા રાખી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ભાઈ બહેન માટે પ્યારનો પવિત્ર તહેવાર રક્ષાબંધનને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે બજારમાં રાખડીની રંગબેરંગી અને જુદી જુદી ડિઝાઇન ઉપલબ્ધ છે. પરંતુ આ વખતે Navsari શહેરમાં રાખડી બનાવતા સખી મંડળોની બહેનોને રોજગારી માટે શહેરની બહાર ન જવું પડે અને ઘર આંગણે રોજગારી મળી રહે તે માટે Navsari મહાનગરપાલિકા દ્વારા મનપા કચેરી બહાર એક રાખી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રાખી મેળાની શરૂઆત 2 ઓગસ્ટથી કરવામાં આવી હતી અને 8 ઓગસ્ટ સુધી આ રાખી મેળો ચાલનાર છે. આ મેળામાં 12 જેટલા સખી મંડળોના ગ્રુપો જોડાયા છે. ત્યારે મહાનગરપાલિકાના કમિશનર દ્વારા શહેરીજનોને આ રાખડી મેળામાંથી રાખડી ખરીદવા માટે અપીલ કરવામાં આવી છે, જેનાથી આ બહેનોને સારી એવી રોજગારી મળી રહેશે.
Navsari મહાનગરપાલિકા અને ગુજરાત અર્બન લાઇવલીહુડ મિશન જે જીયુએલએમ છે, આના સંયુક્ત તત્વાધાનમાં જે શહેરી એસએચજી છે, શહેરના જે એસએચજી બહેનો છે, આને એક સારું પ્લેટફોર્મ મળે અને તક મળે, આના લીધે જે છે મહાનગરપાલિકાએ આયોજન હાથ ધર્યું છે, જેમાં જે છે મહાનગરપાલિકા તરફથી બધી સુવિધાઓ આપવામાં આવી છે બહેનોને અને લગભગ 12 જેવા એસએચજી બહેનો જે છે આમાં પાર્ટિસિપેટ કરી રહી છે. 2 તારીખથી લગાવીને 8 તારીખ સુધી આ રાખી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. મારી તમામ શહેરીજનોને પણ આ વિનંતી છે કે બહેનો પોતે ખૂબ જ મહેનતથી પોતે જે છે બધું કામ કરીને એક બહુ સુંદર સુંદર રાખીઓ બનાવી છે, જેનાથી અગર આની સેલ વધારે થાય કે આનું વેચાણ વધારે થાય તો આને પણ આવક થાય અને એક જે છે એક સારો પ્રતિભાવ પણ જે છે જેટલી બહેનો મહેનત કરી છે આ બધાને મળી શકે છે.
Bureau report, NTC News, Navsari.